પાલનપુરમાં પડેલા 3 ઈંચ વરસાદના કારણે ધનિયાણા ચોકડી પાસે આવેલા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. દર વર્ષે આ વિસ્તારમાં પાણી ભરાય છે, પરંતુ તેનું કાયમી નિરાકરણ લાવવામાં આવતું નથી. પાલિકાએ પ્રી મોન્સૂન કામગીરીનો પ્લાન અમલમાં મૂક્યો, પરંતુ પાણીના નિકાલ માટે કોઈ ખાસ વ્યવસ્થા નથી કરી. GSTVની ટીમ પાલનપુરથી અંબાજી જતા રોડ પર આવેલા ધનિયાણા ચોકડી પર પહોંચી, ત્યાં લોકો સાથે વાતચીત કરીને તેમની સમસ્યા જાણવાનો પ્રયાસ કર્યો હતો.
આ ચોકડી ઉપર દર વખત વરસાદ પડે એટલે ભયંકર પાણી ભરાય છે અને આ નેશનલ માર્ગે અંબાજી જવાનો અને પબ્લિક એટલી બધી હેરાન થાય, પરેશાન થાય, તો નગરપાલિકા આના ધ્યાન ઉપર લે અને જલ્દી એનો ઉકેલ લાવે.
ગાડી એટલી પછડાય છે ને, સરકાર કને આપણે એટલી જ અપીલ માગીએ છીએ કે ઝડપી બને જેટલું ત્યાં સુધી નિરાકરણ આવે.
આ વર્ષે થાય છે આ પ્રોબ્લેમ કે દર વર્ષે સર્જાય છે?
દર વર્ષે આની ચર્ચામાં કોઈ નિરાકરણ જ નથી આવતું ને આટલા વર્ષથી દર વર્ષે અમે જોતા આવીએ છીએ.
શું માંગ છે?
માગણી સરકાર કને આપણે અપીલ એ જ કરીએ છીએ કે જલ્દી બને નિરાકરણ આવે.
બનાસકાંઠા જિલ્લાની ધનિયાણા ચોકડી મારા કેમેરાનું દ્રશ્યો બતાવી રહ્યા છે. તમે જોઈ શકો છો, મોટા પ્રમાણના અંદર પાણી ભરાઈ ચૂક્યા છે. વાહન ચાલકોને પાણીમાંથી જવાની મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મોટા પ્રમાણના અંદર પાણી ભરાઈ ચૂક્યા છે. તમે જોઈ શકો છો, વાહન ચાલકો અહીંથી પાણીમાં પટકાય છે તેવી સ્થિતિ આ સર્જાઈ છે. દર વર્ષે આની આ સ્થિતિ સર્જાય છે. અંબાજીથી જતો આ મુખ્ય માર્ગ છે અને દર વર્ષે આની આ સ્થિતિ સર્જાય છે. તમે જોઈ શકો છો, ચો તરફ પાણીથી તરબોળ આ ચોકડી જોવા મળી રહી છે. વાહન ચાલકોના વાહનોના અંદર પાણી ભરાવાથી તેમને વાહનોમાં પણ નુકસાન આવે છે, બંધ પડી જાય છે તેવી સ્થિતિ સર્જાય છે. આ વર્ષે નહીં, દર વર્ષે સામાન્ય વરસાદમાં આ પ્રકારની સ્થિતિ સર્જાય છે. ધનિયાના ચોકડીમાં જે પાણી ભરાવાના દ્રશ્યો છે તે સાબિત કર્યા છે કે પાલિકાની જે પ્રી મોન્સૂનની કામગીરી છે તે નિષ્ફળ નીવડી છે. ધ્રુવ પરમાર, GSTV.